સુરત મહાનગરપાલિકાની સામાન્ય સભામાં આમ આદમી પાર્ટીના કોર્પોરેટરોએ સફેદ કપડાં પહેરી આવીને વિરોધ નોંધાવ્યો છે. આમ આદમી પાર્ટીમાંથી ભાજપમાં જોડાયેલા છ કોર્પોરેટરોના જમીર મરી પરવાર્યા હોવાના નિવેદન સાથે આપના કોર્પોરેટરોએ વિરોધ પણ નોંધાવ્યો હતો. સુરતમાં હાલ રાજકીય ગરમાટો જોવા મળી રહ્યો છે, ત્યારે ભાજપે સુરતમાં કોંગ્રેસના સુપડા સાફ કર્યા તો બીજી તરફ આમ આદમી પાર્ટી ઊભી થઈ અને મનપામાં વિપક્ષમાં સત્તાવીસ કોર્પોરેટરો સાથે બેઠી હતી. જોકે હાલમાં આપના સત્તાવીસમાંથી છ કોર્પોરેટરોએ ઝાડુ મૂકી દીધી છે અને ભાજપનો ખેસ પણ ધારણ કરતા આપના કોર્પોરેટરો અને વિપક્ષી નેતા સહિતમાં ભારે રોષ જોવા મળ્યો હતો. ત્યારે આજે એટલે કે બુધવારે મળેલી સુરત મહાનગરપાલિકાની સામાન્ય સભામાં પણ આપનો વિરોધ દેખાયો હતો. આમ આદમી પાર્ટીના તમામ કોર્પોરેટરો સફેદ કપડામાં પહોંચ્યા હતા અને આપમાંથી ભાજપમાં ગયેલા કોર્પોરેટરો જમીર મરી પરિવાર હોવાના આક્ષેપો કર્યા હતા.
સુરત મહાનગરપાલિકામાં આજની સામાન્ય સભામાં વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસના બજેટને લઈને ચર્ચા છે અને આ ચર્ચામાં આમ આદમી પાર્ટીના તમામ નગરસેવકો પણ ભાગ લેશે અને સુરત મહાનગરની જનતા માટે કયા કયા પ્રોજેક્ટો ઉપર પ્રાથમિકતા આપવી જોઈએ, કયા કયા પ્રોજેક્ટો કેવી કેવી રીતે ચલાવવા જોઈએ, એ તમામ બાબતની ચર્ચા આમ આદમી પાર્ટીના નગરસેવકશ્રીઓ કરશે.
જી, આજે વ્હાઈટ કપડાં પહેરીને આવ્યા.
વ્હાઇટ સફેદ કપડાં શાંતિનો સંદેશ છે. અમારા જે છ કાઉન્સિલરો પોતાનો આત્મા ગીરવે મૂકી, પોતાનું જમીર વેચી ભારતીય જનતા પાર્ટીમાં ભળી જઈ અને પ્રજાદ્રોહ જે કરેલો છે એના એટલે અમે એવું વિચારીએ છીએ કે એમનો જમીર મરી જવાથી એમનો આત્મા મરી ગયો છે ને એટલા માટે અમે શોકાંજલિ રૂપે આ સફેદ કપડાઓ પહેરેલા છે.
અત્યાર સુધી દરેક સભામાં ભાજપનો વિરોધ કરનાર આમ આદમી પાર્ટીના ભાજપમાં જોડાયેલા છ કોર્પોરેટરોની સીટ બદલાઈ હતી અને તેઓને ભાજપની રોમાં બેઠક મળી હતી, જેથી હવે તેઓ ભાજપનું સમર્થન કરશે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.